હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3, વિષય ગુજરાતી, પાઠ 5, કોરો કોરો કાચબો ભીનો ચાંદ, આજે આપણે તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં પ્રશ્ન 1 છે, હું લખું. બે રંગી બન્યું રંગીનનો પાઠ્યપુસ્તકના પાના નંબર 64 પરનો પહેલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. 1, ચોમાસું એટલે કઈ ઋતુ? તો તેનો જવાબ છે, ચોમાસું એટલે વર્ષા ઋતુ. 2, ઘરની આસપાસ એટલે ક્યાં? તો તેનો જવાબ છે, ઘરની આસપાસ એટલે ઘરના આંગણામાં. 3, આરવે પતંગિયાનું નામ બેરંગ કેમ પાડ્યું? તો તેનો જવાબ છે, પતંગિયું સાવ રંગ વિનાનું હતું એટલે બેરંગ નામ પાડ્યું. 4, દૂરનો વિરુદ્ધાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તો તેનો જવાબ છે, દૂરનો વિરુદ્ધાર્થી શબ્દ નજીક. 5, દોસ્તી શબ્દનો ઉપયોગ કરી નવું એક વાક્ય લખો. તો એનો જવાબ છે, કૃષ્ણ અને સુદામાની દોસ્તી જગ વિખ્યાત છે. હવે આપણે પ્રશ્ન 2, પાના નંબર 64 પરના બે રંગ બન્યું રંગીન માના બીજા, ત્રીજા અને ચોથા ફકરામાંથી દોસ્તોને પૂછવા એક એક સવાલ બનાવીને અહીં લખો. તો આપણે મેં સવાલ બનાવ્યો છે. 1, આરવ શું શું લઈને ચિત્ર બનાવવા બેઠો? પછી 2, સવાલ 2, કોના પર સાચુકલો રંગ ચડતો ગયો? સવાલ 3, કોણ ખુશ થઈ ગયું? હવે આપણે પ્રશ્ન 3 છે, હું વિચારીને લખું. તો આ વાંચવાનું છે. રમાએ ચોખા રાંધવા મૂક્યા. તપેલી પર ઢાંકણ ઢાંક્યું. ઢાંકણ થોડા સમય પછી ઉચકાવા લાગ્યું. નાના ભાઈ રમેશે પૂછ્યું, મોટી બહેન, ઢાંકણ કેમ હલી રહ્યું છે? રમાએ કહ્યું, ભૈલા, ઢાંકણની નીચે વરાળ છે એટલે. તો તમે પણ જણાવો કે ખરેખર ઢાંકણ કેમ હલી રહ્યું છે? તો તપેલીમાં પાણી ગરમ થતાં પાણીની વરાળ થાય છે. વરાળ પાણી કરતાં હલકી હોય છે, તેથી વરાળ બહાર નીકળે છે. તેના કારણે ઢાંકણ હલી રહ્યું છે. અથવા તો ગરમ પાણીમાં ચોખા ઉકળતા હશે એટલા માટે ઢાંકણ હલી રહ્યું છે. હવે આપણે પ્રશ્ન 4 જોઈએ. હું દોરું અને લખું. તો આ એક નીચેનું ચિત્ર જોઈને તમારું નવું વાંદરું દોરો અને રંગ પૂરો. તો આપણે આ વાંદરાનું ચિત્ર છે, તો આપણે બાજુમાં ખાલી થોડું થોડું અડધું ચિત્ર દોરેલું છે, તો આપણે એના જેવું બીજું નવું ચિત્ર દોરવાનું છે. હવે હવે પ્રશ્નો આપેલા છે ચિત્ર પરથી. ચિત્રમાંના વાંદરાનું નામ લખો, નામ આપો. તો અહીં મેં નામ આપ્યું છે રેંચુ. તમે દોરેલા વાંદરાનું નામ આપો. તો એ દોરેલા વાંદરાનું નામ છે તુફાન. પછી 3, બંને વાંદરાને દોસ્તી કરવી હોય તો તે શું કરશે? તો તેનો જવાબ છે, તેઓ એકસાથે રમશે, એકસાથે જમશે, મસ્તી કરશે અને તેમની પોતાની ભાષામાં વાત કરશે. પ્રશ્ન 4, બંને વાંદરાને એક દિવસ સાથે રાખો તો કેવા તોફાન કરશે? તો તેનો જવાબ છે, ઝાડ ઉપર ચડી જાય, ઘરના છાપરા ઉપર ચડી જાય, બહાર મૂકેલ વસ્તુ ખાઈ જાય અને ખેદાન મેદાન કરે. હવે પાંચમો પ્રશ્ન, બંને વાંદરા એકબીજા સાથે શી વાતચીત કરતા હશે? તો તેનો જવાબ છે, પોતાના સુખ દુઃખની અને પોતાના પરિવારની અને એકબીજાના ખબર અંતર પૂછશે. હવે આપણે પ્રશ્ન 5 છે, હું બનાવું. તો 1, રૂમાલ વાળીને તકિયો બનાવો અને 2, રૂમાલ ઘડી કરીને પારણું બનાવો અને 3, બંનેમાંથી શું બનાવતા વધારે સમય લાગશે? તો તકિયો બનાવતા વધારે સમય લાગશે. તો બંનેમાંથી ઓછો સમય લાગે તે બનાવવાની રીત લખો. તો અહીં આપણે પારણું બનાવીશું. તો પારણું બનાવતા ઓછો સમય લાગે. આ માટે રૂમાલ લઈ તેને એક છેડેથી વાળી ત્રિકોણ બનાવો. પછી ત્રિકોણના બંને છેડા વાળી ભૂંગળી બનાવો. ત્યારબાદ રૂમાલના વધેલા છેડાને ખેંચવા. ઉપરનો છેડો ઉપરની બાજુએ અને નીચેનો છેડો નીચેની બાજુ. આમ આપણું પારણું તૈયાર થઈ જશે. હવે આપણે પ્રશ્ન 6, હું વિચારીને લખું. તો નીચેની ખાલી જગ્યામાં કયો શબ્દ લગાવવાથી વાક્ય મજેદાર બની શકે? ઉદાહરણ તરીકે, તોફાની છોકરો લપસી પડ્યો. તો 1, ખાલી જગ્યા કાગડાએ કાકા ગીત ગાયું, તો દોઢ ડાયા. દાદાની ફાંદ તો ખાલી જગ્યા જેવી છે, તો માટલા જેવી. 3, દાદા પર તો ખાલી જગ્યા પાન જ પાન, તો અસંખ્ય પાન. 4, તમને મીઠી મીઠી ખાલી જગ્યા ખૂબ લાગે, તો જલેબી ખૂબ લાગે. 5, હું તો ખાલી જગ્યા લેસન પૂરું કરી દઉં, તો બધું. 6, તેના દાંત કેવા ખાલી જગ્યા છે? તો ધોળા. તો હવે પ્રશ્ન 7, હું લખું. તો અહીં આ ચિત્ર આપેલું છે, બે હંસો છે તે કાચબાને લઈને જાય છે. તો આપણે એ ચિત્રનું વર્ણન કરવાનું છે. તો અહીં મેં વર્ણન કર્યું છે. આ ચિત્રમાં બે હંસો પોતાની ચાંચમાં લાકડી પકડી કાચબાને પણ મોંમાં લાકડી પકડાવી આકાશની સફર કરાવી રહ્યા છે. નીચે તળાવમાં રહેલા મગરો આ દ્રશ્ય જોઈ રહ્યા છે. તળાવમાં માછલીઓ દેખાઈ રહી છે. આકાશમાં વાદળો અને પક્ષીઓ દેખાઈ રહ્યા છે.
2. આ ચિત્રમાં તમારે કંઈ ઉમેરવું હોય તો શું દોરશો તે અહીં લખો અને નીચે આપેલા બોક્સમાં દોરો. ઉદાહરણ તરીકે હું આકાશમાં સૂરજ દોરીશ. તો અહીં ચિત્ર દોરવાનું છે. તો અહીં મેં લખ્યું છે કે હું આ ચિત્રમાં ઘણા બધા, આ બોક્સમાં ઘણા બધા ફૂલોના છોડ અને લીલું ઘાસ દોરીશ, સાથે સાથે તળાવ કિનારે માણસો દોરીશ, આ સિવાય ઘર અને મંદિર દોરીશ. તે આ બોક્સમાં દોરવાનું છે. હવે 3. કાચબાને બદલે માછલીને હંસો માનસનો સરોવર લઈ જઈ શકે? શા માટે? ના, કારણ કે કાચબાને બદલે માછલીઓ હંસો માનસરોવર લઈ ના જઈ શકે, કારણ કે માછલી પાણીની બહાર જીવી શકે નહીં, તે માટે તેને ના લઈ જઈ શકે. 4. કાચબાને બદલે દેડકાને માનસરોવર લઈ જવો હોય તો મિત્રો, તો હંસોએ શું કરવું જોઈએ? તો તેનો જવાબ છે, હંસોએ પોતાની પીઠ પર બેસાડીને લઈ જઈ શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને કોઈને વિડીયોની જરૂર હોય તો તેને શેર પણ કરજો. Bye bye.